અરે, આ મેઘલ અહીંયા રમતી હતી, ક્યાં જતી રહી? દાદા, મેઘલ તમારા ઘરમાં છે?
ના, અહીંયા તો રમતી હતી, ક્યાં ગઈ?
શું તમારા ઘરમાં નથી? ભરતભાઈ, ઢીંગલી તમારા ઘરમાં આવી છે?
ના, અહીંયા તો નથી આવી. કેમ, શું થયું?
ખબર નહીં, અહીંયા બહાર જ રમતી હતી, અચાનક ક્યાં જતી રહી?
અરે નિધિબેન, બાળકોનું ધ્યાન રાખો. મારા ભાઈની છોકરી ગાયબ થઈ એના 2 દિવસ થઈ ગયા, હજુ સુધી કોઈ જ અતો પતો નથી.
કહું છું, સાંભળો છો? ઉઠો ફટાફટ.
અરે સુવા દે ને, આજ ઓફિસની રજા છે.
અરે પણ મારી વાત તો સાંભળો, મેઘલ બહાર રમતી હતી અને ક્યાંય દેખાતી નથી.
શું ક્યાંય દેખાતી નથી? તને 17 વાર કીધું કે છોકરીનું ધ્યાન રાખ. દાદા, તમને કંઈ ખબર છે મેઘલની?
ના, હું તો અંદર પાણી પીવા ગયો તો, શી ખબર ક્યાં ગઈ.
પ્રકાશભાઈ, હવે આમ ખોટો અહીંયા ને અહીંયા ટાઈમ ના બગાડો, ફટાફટ ગોતો એને. તમને ખબર છે, હમણાંથી બહુ છોકરીઓ કિડનેપ થાય છે. આ મારા ભાઈની છોકરી ગાયબ થઈ એના 2 દિવસ થઈ ગયા, હજુ સુધી કોઈ જ અતો પતો નથી.
નહીં, જો મારી દીકરીને કોઈએ કિડનેપ કરવાનું વિચાર્યું પણ હશે ને તો હું એના ટુકડે ટુકડા કરી નાખીશ. ભરતભાઈ, એક કામ કરો, તમે આ ગલી બાજુ જાઓ, મેઘલ ક્યાંય દેખાય તો, અને હું આ બાજુ જાઉં. અને નિધિ, તું આટલામાં ચેક કર, એ મળે તો મને ફોન કરજે.
હા, વાંધો નહીં, તમે જાઓ ફટાફટ, મોડું ના કરો.
સાંભળ મેઘલ, હું તને આ બ્રેસલેટ પહેરાવું છું ને, તો મારી એક વાત યાદ રાખજે. ક્યારે એવું લાગે ને કે કોઈ અજાણ્યું વ્યક્તિ તને આપણા ઘરેથી લઈ જાય છે, તો આપણા ઘરની આજુબાજુમાં આ બ્રેસલેટ તારે હાથમાંથી કાઢીને નીચે ફેંકી દેવાનું. ઓકે બેટા?
ઓકે.
નક્કી આજ મારી દીકરી સાથે ખોટું થયું છે. નહીં છોડું, ખાલી મારા હાથમાં આવી ગયો ને તો તને જીવતો નહીં છોડું. અરે, મેઘલનું બીજું બ્રેસલેટ અહીંયા? નક્કી મેઘલ આટલામાંથી જ નીકળી હશે. લાય આ શેરડીવાળાને પૂછવા દે, કદાચ એને જોયું હોય તો. એ ભાઈ, આ છોકરીને આટલામાં ક્યાંય જોઈ હતી?
અરે આ છોકરીને તો હમણાં જ એક ભાઈ અહીંયા લઈને આવ્યો હતો. છોકરી બહુ રોતી હતી, તો એને મારી લારીએ રસ પીવડાયો અને સામે એમની ઇક્કો પડી હતી. ત્યાં સવારના 2-3 જણા એ ગાડી જોડે જ ઊભા હતા. પછી એ ભાઈ છોકરીને લઈને ગયો અને એ લોકો ગાડી લઈને નીકળી ગયા.
તો ભાઈ, તું એ લોકોને ઓળખે છે? એ કોણ હતા અને ક્યાંથી આવ્યા હતા?
ના, એમને તો નથી ઓળખતો, પણ એ ગાડી રાજ નામના વ્યક્તિની છે અને એ ઘણીવાર એ ગાડી લઈને અહીંયા આવે છે.
તો મારા ભાઈ પ્લીઝ, જો તને ખબર હોય તો મને ખાલી એટલું કહીશ કે આ લોકો ક્યાં મળશે? કેમ કે થોડી વાર પહેલાં જે છોકરી અહીંયા આવી હતી એ છોકરી મારી છે અને આજ ઘરેથી કિડનેપ થઈ ગઈ છે.
શું? તો આ તો 101% આમાં રાજનો જ હાથ હશે, કેમ કે એ એક નંબરનો ગુંડો છે. ચલો તમને બતાવું એનો અડ્ડો ક્યાં છે. પણ ભાઈ, હું તમને દૂરથી બતાવીને આવતો રહીશ, કેમ કે મને એનાથી બહુ બીક લાગે છે.
હા વાંધો નહીં, ચલ ફટાફટ, મને ખાલી એમનો હડ્ડો બતાય.
એ લારીનું ધ્યાન રાખજે, હું આવું થોડી વારમાં. ચલો.
કહું છું સાંભળો છો, હું અને ભરતભાઈ અહીંયા બધે ફરી વળ્યા પણ મેઘલ ક્યાંય દેખાતી નથી. તમને મળી ક્યાંય?
ના, પણ એ ક્યાં છે એની મને ખબર પડી ગઈ છે. તું રડવાનું બંધ કર અને માતાજી પર વિશ્વાસ રાખ. હું થોડી જ વારમાં મેઘલને લઈને આવતો રહીશ ઘરે.
શું થયું નિધિબેન, મેઘલ મળી કે નહીં?
ના, મળી તો નથી, પણ એમને એવું કહેતા હતા કે મેઘલ ક્યાં છે એની એમને ખબર પડી ગઈ છે અને થોડી વારમાં એને લઈને આવે છે ઘરે.
તો તો ચિંતા ના કરો, એ ક્યાં છે એની ખબર પડી ગઈ તો તો આવી જ જશે ઘરે. માતાજી પર વિશ્વાસ રાખો.
હે માં, આજ હું તમને દિલથી પ્રાર્થના કરું છું કે મારી દીકરી પર કંઈ આંચ ના આવી જોઈએ.
રાજભાઈ, આજનું કામ થઈ ગયું. ટોટલ 3 છોકરીઓ થઈ ગઈ છે.
ખૂબ સરસ. હવે ખાલી બીજી બે છોકરીનું સેટિંગ થઈ જાય એટલે પાંચની ડીલ કરી નાખશું.
જો ભાઈ, પેલી 6385 વાળી ઇકો દેખાય ને, એ એમની જ છે. જાઓ ત્યાં, એ લોકો એટલામાં જ હશે. અને હા, મહેરબાની કરીને મારું નામ ના લેતા હો.
તારો ખૂબ ખૂબ આભાર દોસ્ત. જા તું હવે અહીંયાથી બિંદાસ, આમાં તારું જરાય નામ નહીં આવે.
હા બોલ ભાઈ, શું થયું?
તમારામાંથી રાજ નામ કોનું છે?
મારું નામ છે. બોલ, શું કામ છે?
તારા જેવા લુખ્ખાનું મારે શું કામ હોય? થોડી વાર પહેલા તારા માણસોએ મારી દીકરીને કિડનેપ કરી છે, તો મને પ્રેમથી કહી દો કે મેઘલ ક્યાં છે અને સૌથી પહેલા એને કોણે હાથ લગાવ્યો હતો. હું એનો હાથ તોડી નાખીશ.
વાહ તારું ડેરિંગ વાહ! તું મારા અડ્ડે આવીને મને લુખ્ખો કહે છે અને અમને બધાને લલકારે છે. હવે તું ખાલી જો તારા શું હાલ થાય છે. પ્રદીપ,
મેં તારા ઘરેથી તારી છોકરીને ઉપાડી. બોલ, શું કરી લઈશ તું?
હું હજુ તમને લોકોને પ્રેમથી કહું છું, મારી દીકરી ક્યાં છે એ કહી દો મને.
એ આમ ઊભા ઊભા જોઈ શું રહ્યા છો? મારો આ આરામખોરને.
નહીં નહીં, મને મારતો નહીં. તારી છોકરી પેલા ગોડાઉનમાં છે, જા જઈને લઈ લે.
મેઘલ! અરે, આ તો પેલા સોનલબેનની દીકરી અને આ ભરતભાઈની ભત્રીજી. બેટાઓ, રડશો નહીં, હવે તમારા કાકા આવી ગયા છે ને, તમને કંઈ જ નહીં થવા દે હો. નિધિ, આપણી મેઘલ મળી ગઈ હો, અને સાથે સાથે પેલા સોનલબેનની દીકરી અને ભરતભાઈની ભત્રીજી પણ અહીંયા હતી, તો એમને આપણા ઘરે બોલાવી લે. હું આ લોકોને લઈને આવ્યો 5 મિનિટમાં.
શું વાત કરો છો? આ તો બહુ સારી વાત કહેવાય. તમે આવો ફટાફટ. ભરતભાઈ, તમારી ભત્રીજી અને સાથે સાથે પેલા સોનલબેનની દીકરી પણ મળી ગઈ છે. તમે રહો અહીંયા, હું એમને બોલાવતી આવું.
તમારો ખૂબ ખૂબ આભારમાં. હું આ વાતની જાણ હાલ જ મારા ભાઈને કહી દઉં.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનો મિનિંગ એ જ હતો કે જો તમારા ઘરમાં નાનું બાળક હોય તો એના પર પૂરેપૂરું ધ્યાન રાખવું અને તમારા બાળકને તમારે તમારી રીતે સમજાવતું રહેવાનું કે ક્યારે કોઈ અજાણ્યું વ્યક્તિ ચોકલેટ અથવા કોઈ પણ વસ્તુની લાલચ આપે તો એની સાથે જતું નહીં રહેવાનું. જેટલું તમે તમારા બાળકનું ધ્યાન રાખશો, એના પર તમારી નજર રાખશો, એટલું જ તમારું બાળક સુરક્ષિત રહેશે. નહીં તો તમને તો ખબર જ છે ને કે અત્યારે જમાનો કેટલો ખરાબ થઈ ગયો છે. એ પૈસાની લાલચમાં આવીને કંઈ પણ કરી શકે છે. એટલે બને એટલું બાળકોનું ધ્યાન રાખો.
દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. એક જ સ્મિતમાં તારા ચમકે મોતીડા હજાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.